નમસ્કાર મિત્રો, Khedut update યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજબરોજના ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. તો રાજકોટમાં 3500થી લઈને 4000 રૂપિયા, જેતપુરમાં 3500થી લઈને 3890 રૂપિયા, બોટાદમાં 3450થી લઈને 4015 રૂપિયા, વાંકાનેરમાં 3300થી લઈને 3950 રૂપિયા, અમરેલીમાં 2400થી લઈને 3975 રૂપિયા, જસદણમાં 3250થી લઈને 3950 રૂપિયા, કાલાવડમાં 3000થી લઈને 3815 રૂપિયા, જામજોધપુરમાં 3300થી લઈને 3890 રૂપિયા, જામનગરમાં 2525થી લઈને 3855 રૂપિયા, મહુવામાં 1130થી લઈને 1537 રૂપિયા, જૂનાગઢમાં 3300થી લઈને 3530 રૂપિયા, સાવરકુંડલામાં 3400થી લઈને 4260 રૂપિયા, તળાજામાં 3300થી લઈને 3900 રૂપિયા, મોરબીમાં 3350થી લઈને 3904 રૂપિયા, રાજુલામાં 3660થી લઈને 3890 રૂપિયા, બાબરામાં 3285થી લઈને 3895 રૂપિયા, ઉપલેટામાં 3550થી લઈને 3844 રૂપિયા, ધોરાજીમાં 3476થી લઈને 3551 રૂપિયા, પોરબંદરમાં 3400થી લઈને 3775 રૂપિયા, જામખંભાળિયામાં 3450થી લઈને 3900 રૂપિયા, માંડલમાં 3500થી લઈને 4001 રૂપિયા, ભસાવમાં 3350થી લઈને 3850 રૂપિયા, હળવદમાં 3601થી લઈને 4010 રૂપિયા, હારીજમાં 3520થી લઈને 4125 રૂપિયા, પાટણમાં 3111 રૂપિયાથી લઈને 4261 રૂપિયા, થરામાં 1235થી લઈને 1277 રૂપિયા, બેચરાજીમાં 3100થી લઈને 3300 રૂપિયા, થરાદમાં 3120થી લઈને 4221 રૂપિયા. આ હતા જીરાના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તો જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.